નમસ્કાર. ગુજરાત પર વધુ એક આફતની આગાહી, કાતિલ ઠંડીના જબરજસ્ત રાઉન્ડની એન્ટ્રી. ગુજરાતમાં ફરી ઠંડી વધી છે. કાતિલ ઠંડીથી જાણે હિમયુગ આવ્યો હોય તેવું અનુભવાઈ રહ્યું છે. ગુજરાતમાં ફરી એકાએક ઠંડીનું જોર વધ્યું છે. 9 ડિગ્રી સાથે કચ્છનું નલિયા સૌથી ઠંડુગાર શહેર બન્યું છે. તો ગુજરાતના અન્ય શહેરોમાં પણ ઠંડીનો પારો ડાઉન થયો છે. ગાંધીનગરમાં 12 ડિગ્રી, અમદાવાદમાં 12.3 ડિગ્રી, રાજકોટનું 12.4 અને ડીસાનું 12.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 3 દિવસ ગુજરાતનું વાતાવરણ સૂકું રહેશે. તેમાં કોઈ બદલાવ નહીં આવે. 5થી 6 દિવસ તાપમાન યથાવત રહેવાની હવામાનની આગાહી છે. તો અમુક જગ્યાએ 1થી 2 ડિગ્રી તાપમાન વધી શકે છે. આગામી 2 દિવસ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ પણ રહેશે. આગામી 5 દિવસને લઈને હવામાન વિભાગની આગાહી એવી છે કે 5 દિવસ ગુજરાતનું વાતાવરણ સૂકું રહેશે. હવામાન વિભાગના રામશ્રય યાદવે જણાવ્યું કે 5થી 6 દિવસ તાપમાન યથાવત રહેશે. કોઈ કોઈ જગ્યાએ 1થી 2 ડિગ્રી તાપમાન વધી શકે છે. ગુજરાતમાં 11.8 ડિગ્રી, અમદાવાદમાં 14 ડિગ્રી તાપમાન થયું છે. તો નલિયામાં 10.5 ઓછું તાપમાન નોંધાયું છે. વાદળોના કારણે તાપમાનમાં વધારો નોંધાયો છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતમાં વાદળો દેખાશે. આગામી 2 દિવસ ગુજરાતમાં વાદળો રહેશે. આગાહીકાર અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. ગુજરાતમાં ફરીથી માવઠું પડવાની અંબાલાલની આગાહી છે. તેમણે કહ્યું કે 27થી 30 જાન્યુઆરી દરમિયાન માવઠું પડવાની શક્યતા છે. આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો.